સુરત મહાનગરપાલિકા દ્વારા મહાત્મા ગાંધીના એકસો પંચાવનમાં જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી જેના ભાગરૂપે ચોક બજાર સુત્રાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો આ કાર્યક્રમમાં શહેરના પ્રથમ નાગરિક મ્યુનિસિપલ કમિશનર સહિત અન્ય પદાધિકારીઓ અને શાળાના બાળકો હાજર રહ્યા હતા ગાંધીબાગમાં યોજાયેલા કાર્યક્રમમાં પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું પ્રાર્થના સભામાં ગાંધીજીને ગમતા ભજન વૈષ્ણવજન તો તેને કહીએ પઠન કરી અને કાર્યક્રમ સમાપન કરવામાં આવ્યો હતો સમગ્ર કાર્યક્રમમાં સ્વચ્છતાના સૈનિકો એવા સ્વચ્છ સ્ટેજ પર સન્માનિત કરવામાં આવ્યા હતા પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું કે આજે દેશમાં સ્વચ્છતાને લઈ એક આંદોલન ચાલી રહ્યું છે સ્વચ્છતા સહિત બાપુના વિચારોને આપણે આત્મસાત કરવા જોઈએ જેથી આવનારી પેઢી પણ બાપુના સંદેશને યોગ્ય રીતે ઝીલી શકે બાપુએ આપણને સત્ય અહિંસા સહિતના જે સંદેશ આપ્યા છે તે સમગ્ર વિશ્વ માટે સાર્થક છે

સ્વતાના આગ્રહી બનાવ્યા જેના ભાગરૂપે સૌ સુરતના કરી અને લોકોને આજે પણ વડાપ્રધાનશ્રીએ તેમની સ્પીચમાં કહ્યું કે નિરંતર સફાઈના આપણે આગ્રહી બનવું પડશે નિરંતર આપણે ગંદકી કરતા હોઈએ છીએ તો સફાઈને પણ નિરંતર આપણે આગ્રહી બનશું તો રોગચાળો નહીં થાય અને આપણે સ્વચ્છતાના આગ્રહી રહેશું